એક બાપા આવ્યા ને હરિદ્વાર, તો ગંગાના ઘાટે એના બિચારા ખંભે થેલો અને કીધું કે હારું નાવું છે પણ આ થેલો મૂકવો ક્યાં? તા એક છોકરો આવ્યો, મામા મજા મામા? એટલે કે ભાણિયો ક્યાંથી? એટલે મને ન ઓળખ્યો. ઓલા નહીં બાપાને એમ છું કે હશે કોક આપણા ગામની કોઈ દીકરીને. લે તમે નથી ઓળખતા? લાંબુ લાંબુ કર્યું. એ કે હા હા બાપા, કે આપણે ક્યાં લાંબો? હા બાપા, હા ઓળખ્યો ઓળખ્યો બાપા. હું ભાણિયા તું આવ્યો અહીંયા? કે હા જો મામા આવ્યો. તમારે નાવું ને મામા? કે હા. લાવો થેલો રાખો, જાઓ. ભાણિયાને થેલો દઈને મામા ગયા. મામા ના આવ્યા તો ભાણિયાને થેલો બે ગયા. પાંચ વર્ષ પછી પાછા આવ્યા દાદા, પાછો ભટકાણો, એ મામા ઓલો ભૂલી ગયા બિચારા. એને કે હશે ને બીજો કોઈ ભાણિયો હશે. નાવું છે ને મામા, લાવો થેલો રાખો. કાલે ઓલા નાઈ ના પાછો વયો ગયો. પાંચ વર્ષે પાછો થયો. એમ અમુક વસ્તુ પાંચ પાંચ વર્ષે આવે ને મામા બનાવીને લઈ જાય છે. હાસુ હું છે હજી આપણને સમજાણું નથી ભલા માણસ. હા, હાચું સમજાય જાય. અને જે જીવને આપણે ત્રીજી વાત કે જે કાર્ય કરવાથી જીવને લહેર આવે ને એ ધંધો કરાય. જે કાર્ય કરવાથી હાંજે ફટ દઈને પીડ્યા પછી ઊંઘ આવી જાય ને કાળજામાં ટાઢક આવે, માનવાનું આ કામ આપણે સારું કર્યું છે. ભલે હાથ સારું કરીને આવ્યો હોય પણ આખી રાત ઊંઘ ન આવવા દે. ત્યારે હું તો એમ કહું કે આખી રાત જાગવા કરતા તીએ ને તીએ ફોન કરીને કહી દે, ફલાણા ભાઈ ઓલું કામ થયું મારાથી ભૂલ થઈ હો વાલા, કાંઈ ખોટું ન લગાડતો, એટલે ફટ દઈને ઊંઘ આવી જાય. સાહેબ નીંદર આપે. જો ને ત્રીજી વાત, વિજ્ઞાને નીંદર લેવાની જયંતિભાઈ ટીકડીઓ કાઢી, ઊંઘની ટીકડીઓ કાઢી, પણ કોઈ દી જગાડવાની ટીકડીઓ કાઢી? જગાડે તો મારો નાથ જ જગાડીએ કે બાકી કોઈના બાપની તાકાત નથી ભલા માણસ. હે, તમને ઊંઘ ન આવતી હોય તો એની ટીકડી આવે કે એક ટીકડીને બદલે બે જો એટલે નીંદર આવી જાય. પણ જાગવું ન જાગવું એ તો પરમાત્મા જ જગાડતો હોય છે. જગાડવાની કોઈ દી ટીકડી ન આવી ભલા માણસ. તમે બુદ્ધિથી અલારામ બનાવી શકો પણ જલારામ તો પરમાત્માની કૃપા હોય તો જ જલારામ અવતરે, બાકી અલારામ તો બુદ્ધિથી થાય. એક ભાઈ મને કે માયાભાઈ, મેં કીધું ભગવાન આપણને ટાઈમે જગાડે, તો મને કે અલારામ મૂકીને જાગી શકાય. મેં કીધું ગાંડા, અલારામે જાગો છો પછી સંભળાય છે. એ તો તમે તમારા મનને કીને કીધું કે મારે પાંચ વાગે જાગવું છે, મેં પાંચ વાગ્યાનો અલારામ મૂક્યો છે, એટલે પાંચ વાગ્યા તમે ઓટોમેટિક જાગી જ જાવ છો. મેં મારી જિંદગીમાં દાદા કોઈ દી અલારામ નથી મૂક્યો. મેં મારી જિંદગીમાં કોઈ દી કોઈને એમ નથી કીધું મને એટલા વાગે જગાડજો. સાંજના રાતના ચાર વાગે પ્રોગ્રામ કરીને આવ્યો હોવ અને સવારમાં સાત વાગે નીકળવાનું હોય તો આપણે તૈયાર હોઈએ. નક્કી કરી લીધું કે આજ જાગવાનું નથી તો બાર કલાક બંધો પડખું ન ફરે, ઓસળને કડકસલી ન પડી હોય છે. હું તો હું, જાગવું તો જાગવું. શું કામ? બધું ભગવાનને કીન કરો ને એટલે સો ટકા એ બધે બધું એ જ ધ્યાન રાખતો હોય છે ભલા માણસ.
ભગવાન ભગવાન છે. આ આજે તમને આ ભરત આ બધું જે કરાવ્યું ને જયંતિભાઈ, એ ભગવાન જ કરાવે છે. અર્જુનને કીધું ને મારે તને જહ દેવો છે, ભલા ભલા માણા, બાકી તું ન હતો યુદ્ધ ન થયું થોડું છે, બધા મરી ગયેલા છે. વિરાટ રૂપ દેખાડ્યું અને આખે આખું કુરુક્ષેત્રનું મેદાન ભગવાનની ડાભી દાઢમાં કચડાઈ ગયેલું અર્જુને જોયું. અને પછી ભગવાને કીધું બધાય પતી ગયેલા છે, નિમિત્ત મારે તને બનાવવો છે. એમ સાહેબ આ બધાને આવવાનું જ હોય, પણ નિમિત્ત આપણને બનાવતા હોય છે. એ મોટામાં મોટો આભાર માનવાનો હોય છે ભલામણા ભગવાનનો. હે મારા નાથ, તે અમને નિમિત્ત બનાવ્યા, તે અમને જસ અપાયો. આ જસ મળે તો જ જીવન જીવવાની મજા આવે, નહીંતર એક જગ્યાએ નંદ ભૂયો થતો હતો ને, તો પોથીજીની યાત્રા નીકળે ને આપણે પોથી યાત્રા, તો એક જણો ખોબે ને ખોબે હાથી ઘોડા પોલ ગઈ જય કનૈયા, ખોબે ખોબે રાણી આમ જો પરચુરણ ઉડાડે. ગામના કે આ આ આ ડોહો માગી ચા પીવા વાળો ને આ એટલે બધું પરસુણ ઉડાડે ક્યાંથી? ગામે નિરખીને જોયું ને તો પોથી માલી ડાયરેક્ટ ભટના ઉડાડતો હતો. બોલો લ્યો, પરબારા નંદ ભૈયા કરી ગયો સાહેબ, એની નોંધ પરમાત્મા ન લે. એટલે ભાગ્ય બડા તો રામ ભજ, વખત બડા કચ્છ દે. જો ભગવાન કૃષ્ણ બહુ કુશળ છે. ભગવાન કૃષ્ણ એકવાર આમ વનમાં બેઠા બેઠા, આ ગરુડ પુરાણનો પ્રસંગ છે, વનમાં બેઠા બેઠા એ વાંહળી વગાડતા હતા. એમાં એક હરણ દોડીને ભગવાનની પાછળ છુપાઈ ગયું. તો પાછળ સીધો પારધી આવ્યો, શિકારી આવ્યો. એટલે ભગવાને અટકાવ્યો કે ભાઈ આવું ન કરાય. તો એ ભગવાનને મળ્યો બોધ દેવા, બોલો અમે કરીએ છીએ એવું કોણ કરે છે? તો તમારા રાજા મહારાજાઓ શું કામ શિકાર કરે છે? અને અમે તો આને મારીને આનો આ યોની માલી જીવને મુક્ત કરીએ છીએ. અરે તારી ભલી થાય, મળ્યો જ્ઞાન દેવા. બોલો ભગવાન કૃષ્ણ કે વાહળી છે એટલે સારું છે, બાકી જો સુદર્શન હોત તો વેતરી નાખો ઘડીએ તને. એટલે એવું જ ભગવાને ન કીધું. એટલે ભગવાને કીધું કે ના ભાઈ, માણસના જીવની ઘોડે જ આના જીવની કિંમત હોય છે. એટલે ભગવાને બહુ એને વાત કરી, પણ ઓલો તો પારધી હતો, સમજતો નથી. એટલે ભગવાને એને બેસાડ્યો. હિમાંશુભાઈ, ભગવાન કૃષ્ણએ પારાધીને કીધું, આ વાત ન્યા આપો ગયા હતા આપણે. એટલે આ મળ્યો પારધી છે એ ભગવાન કૃષ્ણને મળ્યો જ્ઞાન દેવા. આમ આમ આમાં જો હમણાં તો હું કે બધા મેં નોખું કર્યું, જેની જેની ઘરે બેહવા જાઉં ને, કોઈને ઘરે ચા પાણી પીવા ગયા હોય જયંતિભાઈ, તો એનું નાનું બાળક હોય ને એને હું નજીક બોલાવું, પછી એને હું પૂછું ઓળખ મને હતા કે હા. પછી એમ કહું શું છે મારું નામ? ત્યાં બહુ મજા આવે. હું કામ આપણી ગેરહાજરીમાં એના ઘરે આપણને જે નામે બોલાવતા હોય ને એ નામે છોકરું બોલશે.
આપણે વહેમ રાખવાનો જ નહીં, આપણે બધે માયાભાઈ છીએ એમ. ઘણી જગ્યાએ માયો કલાકાર જ છે ખાલી, બોલો માયો કલાકાર, એટલે આપણે રાજી થાય. ન્યા સુધી વાંધો નહીં. મને હાવ મજા ક્યારે આવે? માય લોકો કહે ને ત્યાં મને બહુ મજા આવે. હું કામ હાવ હાવ નામ થાય ને માયલો, પણ મને હું કામ વધારે ગમે? આપણે બહુ નજીકનો હોય ને એને કહે કે મારો માયલો છે. બસ આપણે આમ મન મોટું રાખો ને, આપણા બાપનું શું જાય બોલો જો. એટલે હવે છોકરાઓને કહું ને, આમ છોકરાને બેહાડીને એમ કહું શું નામ મારું? કે એમ કે ને માયાભાઈ, તો સા પીવાય હો. અરે અમારો લીંબડી બાજુ પ્રોગ્રામ, આપણે લીંબડી આવ્યું ને ત્યાં લીંબડીથી આગળ હતો એક કાર્યક્રમ. એટલે હું લીંબડી પહોંચ્યો એટલે એક ભાઈનો ફોન આવ્યો, રસ્તામાં એનું ગામ આવતું હતું, એ ગામથી અંદર પંદર કિલોમીટર મારે જવાનું. એટલે ભાઈ મને કીધું, મને કે માયાભાઈ મારા ગામથી પંદર કિલોમીટર તમારે જવાનું છે અને એ રસ્તો હાવ રફ રસ્તો છે અને તમે અટવાશો, એની કરતાં તમે સીધા મારા ગામ આવો, મારી ઘરે ચા પીવો, પછી હું તમારે હારે આવું. એટલે હું એના ગામ ગયો. હું કહું સારો, રસ્તામાં આવે છે ને ચા પીતા જાય, એના ઘરે ચા પીધી. ચા પીને મને કે હવે બે મિનિટ બેસો તો હું તૈયાર થઈ જાઉં. એ ભાઈ તૈયાર થવા ગયો એના રૂમમાં. એનો બાબલો હામો બેઠેલો, એને મેં બાજુ બોલાવ્યો, મેં કે અહીંયા અહીંયા અહીંયા. મારી હામાં જણે ખંભા ઉલાડ્યા, નીચે આવવું. અરે મેં કીધું આવી તો ખરો, પણ એવી રીતે મારી હામો કંઈક જોતો હતો ને. મેં કીધું મર્યા. મારે મને શું થયું કે લઈને આને એના પપ્પાને ક્યાંક બહારગામ જવાનું હશે કઈ કાર્યક્રમને, મારો પ્રોગ્રામ હતો, એના પપ્પા મારે હારે આવે અને આનો આખો પ્રોગ્રામ બગડ્યો, થયું શું? એટલે મેં કીધું અહીંયા તો આવ્યો. એટલે આવ્યો તો ખરો. મેં ઓળખશો? મેં ઓળખું ને, માયાભાઈ ચવન. મેં કીધું હા. મારા પપ્પા ક્યાં ચાચા એના પ્રોગ્રામમાં જાવું. હું કહા જાઉં, આવે છે ને તારા પપ્પા, તાર ન થવું, મારે સવારમાં સ્કૂલે જવાનું હોય, તમારે ઘરે થોડું અમારે આખી આખો દી પીધું દેવાનું હોય. સરસ, મેં કીધું. પછી પછી એણે શરૂ કર્યું, મને કે મારા પપ્પા તમારી બહુ વાત કરે. હું કે એમ? મારા પપ્પા કહેતા હતા માયાભાઈ જેવું કોઈ ઠોઠ નથી, હાવ ઠોઠિયા છે. હું ઠોઠ? મેં કે હા, મારા પપ્પા કહેતા તમને કાંઈ આવડતું નથી, આ તો ઉપલી ગયું. એટલે મેં કીધું પણ ગાંડાભાઈ એમ તો મને આવડે, હું ખાલી ભણ્યો ઓછું. મને કે આવડે તો છે. મેં કીધું. મને કે કાંઈ નથી આવડતું, મારા પપ્પા કહેતા હતા કાંઈ નથી આવડતું. હું કહું એમ તો આવડે. મને કે હું આવડે? એબીસીડી આવડે? મેં કીધું એબીસીડી તો આવડે જ ને. મને કે લખી જજો. હું લાય તો દબતો. હવે ભડના દીકરા મહેમાન પાસે લેશન કઢવી લેતા હોય. હા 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 હા.
એ ભેળવીને તમે બીજા રાજા પાસે જાઓ, બાકી હું મારું કાળજું ન આપી શકું. કહેવા ગયો સાહેબ, એ મતના જેટલા રાજાઓ હતા એ રાતના પ્રધાન બધે ફલ લીધા ને બધે લાખ લાખ કોરી લઈ આવ્યા, કોઈએ કાળજું આપ્યું નહીં. હવારમાં કચેરી ભરાણી, રાજાની તબિયત પૂછવા માટે તમામ સામંતો એમ કહેવાય ઉતાવળા હતા કે રાજાને કારે આપણે પૂછી લઈએ. અને રાજા જ્યાં કચેરીમાં આવ્યા ત્યાં તો હેકડે ઠાઠ કચેરી ભરેલી અને રાજાના નખમાંય રોગ નથી. ચર્ચાઓ મળી થાવા કે રાતે તો રાજા બીમાર હતા અને આ કોણે કાળજું આપ્યું છે? અને ત્યારે પ્રધાન ઊભા થઈને કીધું કે હું વીસ જગ્યાએ એક એક લાખ કોરી લાવ્યો છું. આ વીસ સામંત રાજાઓમાંથી એક પણ માણસ કાળજું પોતાનું કાઢવા તૈયાર નથી, કરોડો દેતાય તે. તો કોણ કહેતું હતું કે પશુનું તે માવું છે એટલું બધું સસ્તું પડે? કોઈ દી બોલતા નથી એટલે, બાકી એ સસ્તું નથી પડતું વાલા. કોઈનું કાળજું કાઢવું એ નાની માના ખેલ નથી. અને ભગવાન કૃષ્ણએ આ એક પારાથીને વાત સંભળાવી અને એ પારાથી જો એકાદશી રેતો થતો હોય, અને એ જ કૃષ્ણની વાત, એ જ કૃષ્ણના આ રૂડા આયોજનમાં, આ ભાગવતમાં આજનો આવો રૂડો કાર્યક્રમ છે. જે પ્રોગ્રામ મેં ચાલુ કર્યો નથી, આ તો ખાલી ભાગવતનું આખું આ જે આયોજન છે એના મુખડા વિશે હું વાત કરી રહ્યો છું. એ આયોજનમાં આપ બધાયનું ફરી ફરીવાર આ હાર્દિક સ્વાગત કરું છું. મારી સાથે સંગીતમાં રોજ યજ્ઞેશ દાદા સાથે જે સંગીતમાં સથવારો કરે છે એ તમામ સંગીતકારો આજ મારી સાથે બેઠા છે, એમને તાળીના ગગડાટથી આપણે વધાવો. અને ભટ્ટ સાઉન્ડ છે, જ્યાં પૂજ્ય ભાઈશ્રીની કથા કે યજ્ઞેશ દાદાની કથા હોય ત્યાં આ ભટ્ટ સાઉન્ડ કાયમ આવો સથવારો આપતો હોય છે. ભટ્ટ સાઉન્ડને પણ તાળીના ગગડાટથી વધાવો. અને લક્ષ ચેનલ કથાનું લાઈવ કરે છે, એમનો પણ સ્ટાફ છે. અને આ મારા તમામ કેમેરાવાળા ભાઈઓ, એમણે પણ આપણે તાળીના ગગડાટથી આપણે એમને વધાવીએ. અને મને આનંદ એવો છે, મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે. યો આ રાજુભાઈ પણ પણ ગરદઈ મોરજી ગોરિયાન મેલ ઠણકેન જો નહીં માર પણ વરગારી વરગારી ઋતુ વરણવા એ આજ જાગો ભૂમિ અસા.